રાજકોટમાં પેડક રોડ પર આવેલ અટલ બિહારી વાજપેયી ઓડિટોરિયમ ખાતે શ્રી પૂજિત રૂપાણી ટ્રસ્ટ દ્વારા સિલ્વર જ્યુબિલી દીક્ષા ગ્રહણ સમારોહ યોજાયો હતો. છેલ્લા પચીસ વર્ષથી ભણવામાં હોશિયાર પરંતુ આર્થિક રીતે જરૂરિયાતમંદ બાળકો માટે જ્ઞાન પ્રબોધિની પ્રોજેક્ટ ચલાવવામાં આવે છે. રાજકોટ શહેરની શાળાઓમાં ધોરણ સાતમાં પંચ્યાસી ટકા કે તેથી વધુ માર્ક્સ મેળવનાર વિદ્યાર્થીનીઓને પ્રોજેક્ટમાં પસંદગી પામવા પ્રવેશ આપવા માટે હકદાર બને છે. આ પ્રોજેક્ટ અંતર્ગત દર વર્ષે પાંચસોથી વધારે વિદ્યાર્થીઓ પરીક્ષા આપે છે, તેમાંથી વીસથી પચીસ બાળકો પસંદ કરવામાં આવે છે અને ધોરણ આઠથી બાર સુધી તેઓની શૈક્ષણિક અને મેડિકલની જવાબદારી ટ્રસ્ટ ઉઠાવે છે. તાજેતરમાં ટ્રસ્ટ દ્વારા લેવાયેલ મુખ્ય ચાર વિષયોની પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓની આર્થિક પસંદગીનો સર્વે કરી મેરિટના આધારે પસંદગી પામેલા સોળ વિદ્યાર્થીઓને શાસ્ત્રોક્ત વિધિથી દીક્ષા ગ્રહણ કરાવવામાં આવી હતી. સમારોહમાં પૂજ્ય ગોસ્વામી એકસો આઠ વ્રજકુમારજી અને ગુજરાત રાજ્ય શિક્ષણ, આરોગ્ય અને કાયદા વિભાગના મંત્રી ઋષિકેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
લગભગ છેલ્લા પચીસ સત્યાવીસ વર્ષથી સતત એક ધારી સેવાના પ્રકલ્પ સાથે આજે પણ ચિરંજીવી પૂજિતભાઈ જીવિત છે એવું લાગી રહ્યું છે. કોઈની યાદ કેવળ સ્મૃતિઓમાં નહીં, યાદ કરીને નહીં, પરંતુ સમાજ સેવા સાથે એને જોડી અને આ જે મહેક આ રૂપાણી પરિવારે જે રાજકોટમાં પ્રસરાવી છે, ખૂબ અનુકરણીય અને ખૂબ ઉદાહરણીય આ સેવા કાર્ય છે. જે ટેલેન્ટેડ બાળકો છે, આર્થિક હાલત જેમની સારી નથી, એવા બાળકોને હાથ પકડી અને એના કેરિયર તરફ એને આગળ વધારવાનો જે સતત પ્રયત્ન પચીસ સત્યાવીસ વર્ષથી થઈ રહ્યો છે, હું માનું છું કે આનાથી વધારે સારી સેવા અને જે બાળકોમાં ટેલેન્ટ છે એ ટેલેન્ટને હાથ આપવાનું કામ, એને આગળ લઈ જવાનું જે કામ આ ટ્રસ્ટ દ્વારા થઈ રહ્યું છે એ ખૂબ ખૂબ જ સરાહનીય પણ છે અને ખૂબ સારું કામ છે.
પૂજિત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા લગભગ ત્રીસ વર્ષથી બાળકો માટેની પ્રવૃત્તિઓ ચાલે છે. તેજસ્વી બાળકો, પરંતુ આર્થિક રીતે જેમને તકલીફ હોય એવા બાળકો ભણી ગણીને એન્જિનિયર, ડૉક્ટર થાય એટલા માટે જ્ઞાન પ્રબોધિની પ્રોજેક્ટ ટ્રસ્ટ ચલાવે છે, જે આજે પચીસમા વર્ષમાં પ્રવેશ કરે છે અને અત્યાર સુધીમાં લગભગ ચારસોથી વધુ બાળકો આજે doctor, engineer, chartered accountant, pharmacist એટલે સારી સારી પોતે પોતાની કારકિર્દી બનાવી અને પોતાના કુટુંબને ઊંચા લાવ્યા છે. આ પ્રોજેક્ટ દ્વારા આવનારા દિવસોમાં બાળકો આઈઆઈટી, આઈઆઈએમ, યુપીએસસીમાં પાસ કરીને આઈએએસ, આઈપીએસ બને અને આપણા જરૂરિયાત, આર્થિક જરૂરિયાતવાળા બાળકો પણ પોતાની કારકિર્દી બનાવે એટલા માટે પૂજિત ટ્રસ્ટ એમના માટે આ જ્ઞાન પ્રબોધિની પ્રોજેક્ટ ચલાવે છે અને એને સફળતાપૂર્વક અમે આગળ વધારી રહ્યા છીએ.
કે પૂજિત મારો વાલો દીકરો હતો અને ઈશ્વરની યોજના હશે કે બહુ ટૂંકા આયુષ્ય સાથે એ જ્યારે વયો ગયો અને ત્યારે જે મનમાં અનેક વિચારો આવતા હતા અને એમાંથી આ ઈશ્વરી કાર્ય અમે લોકોએ શરૂ કર્યું. સ્વાભાવિક છે કે ઘરમાં દુઃખદ પ્રસંગ બને ત્યારે અનેક લોકો બેસવા આવતા હોય છે, આપને આશ્વાસન આપતા હોય છે અને ત્યારે અનેક લોકો શુભ લાગણીથી મળતા પણ હોય છે કે ભાઈ આપણા દુઃખમાં ખરેખર ભાગીદાર પણ બનતા હોય છે. અને ત્યારે અમારા એક વડીલ બળવંતભાઈ દેસાઈએ મને એમ કીધું, વિજયભાઈ, જીવન અને મૃત્યુ એ તો બંને એક સાથે છે. અફસોસ એ વાતનો હોય છે કે હજી કળી ખીલતી હોય ને કળી મુરઝાઈ જાય એટલે હું એ દુઃખ વધારે હોય છે, પરંતુ આમાં ઈશ્વર પાસે આપણું ચાલતું પણ નથી કશું, સહજતાથી સ્વીકારવું પણ પડે, પરંતુ એમાંથી કાંઈક પ્રેરણા મેળવીને આપણે આની કાયમી સ્મૃતિને અને અનેક બાળકો આપણા બાળકો છે એ પ્રકારે કાંઈક પ્રયત્ન કરવો જોઈએ. અને એ વખતે ગોંધિયા એવોર્ડ રાજકોટમાં જે સોશિયલ સારા કામ કરતા એ લોકોને આપવામાં આવતો, એને મને એ બધાના બાયોડેટાસ અને બધાની બ્રીફ મને આપી, જે બધાને એવોર્ડો મળ્યા, અને એમાંથી પ્રેરણા મળી કે છેવાડાનું બાળક એને આપણે આપણું બાળક કરવું છે.
આ સમગ્ર આયોજનના સ્વપ્નદ્રષ્ટા અમારા પરમ આત્મીય ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી અને સાથે સાથે અનેક પદોને જેમને શોભાયમાન કર્યા છે અને પૂજિત મેમોરિયલ ટ્રસ્ટના ચેરમેન શ્રી વિજયભાઈ રૂપાણીજી, એમના સાથે ખભેથી ખભા મિલાવીને જેઓ હંમેશા સત્પ્રવૃત્તિઓમાં કાર્યરત રહ્યા છે એવા શ્રી અંજલિબેન રૂપાણીજી, મેયરશ્રી, આમંત્રિત મહેમાનો અને મંચ પર ઉપસ્થિત બધા જ તેજસ્વી વિદ્યાર્થીઓ અને આપ સર્વ આ સુંદર કાર્યક્રમને સહકાર આપવા માટે ઉપસ્થિત થયેલા બધા જ મહેમાનો. પૂર્વમાં વિજયભાઈ અને ઋષિકેશભાઈએ જે રીતે પોતાના ભાવોને અભિવ્યક્ત કર્યા અને ઋષિકેશભાઈએ જેમ વાત કરી કે કદાચ આ કાર્યક્રમમાં આજે ઉપસ્થિત નતા રહેવાના અને એ ન આવતે તો એમને એવું લાગતે કે એમને ઘણું ગુમાવ્યું. એ જ્યારે કહેતા હતા ત્યારે મારા મનમાં બે વર્ષ પહેલા જ્યારે વિજયભાઈએ આ જ કાર્યક્રમ માટે મને આમંત્રણ આપ્યું હતું અને કોઈક સંજોગો વશાત એ કાર્યક્રમમાં હું નહોતો આવી શક્યો, આજે મને અનુભવ થયો કે મેં ગુમાવ્યું. આજે દાન એકાદશી છે, ખૂબ પવિત્ર દિવસ છે. ભગવાન શ્રી કૃષ્ણએ પોતાની જુદી જુદી લીલાઓ કરી, એમાંની એક લીલા એ દાન લીલા છે. દાન કરવા માટે આજે શ્રેષ્ઠ દિવસ છે. દાન કરવું એ જ મનુષ્યનું પ્રથમ કર્તવ્ય છે. બ્રહ્માજી પાસે જ્યારે દેવ, દાનવ અને મનુષ્ય ગયા ત્યારે બ્રહ્માજીએ ઉપદેશ આપ્યો. દેવોને કીધું દ, મનુષ્યને કીધું દ અને અસુરોને કીધું દ. ત્રણેય પૂછ્યું કે આનો અર્થ શું? ત્યારે બ્રહ્માજીએ દેવોને કીધું દ એટલે તમે દમન કરો, અસુરોને કીધું દ એટલે તમે દયા કરો, અને મનુષ્યને કીધું દ એટલે તમારું સૌથી પહેલું કર્તવ્ય એ દાન કરવાનું છે.
જ્યારે ધર્મ જ્ઞાન અને શિક્ષા અને દીક્ષાની વાત આદરણીય પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજરાજ કુમારજી મહારાજશ્રીની ઉપસ્થિતિ હોય અને સાથે તેજસ્વી તારલાઓ આ સ્ટેજને શોભાયમાન કરતા હોય ત્યારે આનંદની અનુભૂતિ તો થાય, માનવતાની મહેક. આજે ઉચિત ભલે સ્વદેહે આ પૃથ્વી ઉપર ન હોય, કેટલાય દીકરાઓમાં, કેટલાય ઘરોમાં એની યાદ આજે પચીસ વર્ષથી, લગભગ ત્રીસ વર્ષથી એ યાદોનો ભમરાટ એ કુટુંબમાં, એ કુટુંબની પ્રગતિમાં, એ કુટુંબની જીવન જીવવાની રીતમાં પ્રસરાવી રહ્યા છે, ત્યારે આનંદ એ વાત અને વિષયનો છે. જ્યારે આદરણીય વિજયભાઈએ મને આમંત્રણ આપ્યું એટલે વ્યસ્તતા ખૂબ હતી અને ક્યાંક ટાળી શકાય. મેં સવારે સાહેબને ફોન કર્યો, સાહેબ થોડોક વ્યસ્ત વધારે છે, એક જરા પ્રેસ કરવાની છે, જો મને રજા આપો તો સારું. પણ આજે પરિમલભાઈ આવી શકે એમ નહોતા, એટલે કે તમારે તો આવવું જ પડશે. અને સાહેબનો સાથ પણ અમારા મુખ્યમંત્રી હતા, એટલે એક ધારાસભ્ય તરીકે અને અમારા વિસ્તાર માટે એમને જે મુખ્યમંત્રી તરીકે સાથ આપ્યો એટલે વિસ્તારનો અહેસાન પણ હતો. અને સાથે વ્યક્તિગત રીતે રાજકીય સફરમાં આ બધા કામો થતા હોય તો એનો લાભ પણ અમને મળતો હોય છે. પરંતુ આવ્યા પછી મને લાગ્યું ફેરો નથી પડ્યો. અહીંયા જોયા પછી લાગ્યું જીવનની ધન્યતાની ઘડી આ પણે હું માણી રહ્યો છું. પૈસા કમાવા, રાજનીતિ કરવી, ઉદ્યોગ કરવો, જીવનની અંદર પૈસાનું મહત્વ, રૂપિયાનું મહત્વ અને એની સાથે પામેલો પૈસો, સમાજમાંથી પ્રેરિત થયેલો આવેલો રૂપિયો કેવી રીતે વાપરવો જોઈએ. ગરીબ છેવાડાનું બાળક, એના ઘરની આશા, એ આશા પૂરી કરવા માટે જ્યારે સક્ષમ ન હોય એ વખતે કોઈ હાથ પકડી એના ઘરની આશાને નવી આશા બનાવી અને એની ઘરની આશાને પ્રજ્વલિત કરે અને પ્રજ્વલિત થતી આશા થકી કેટલાય ઘરોનું, કેટલાય લોકોનું, કેટલાય લોકોની આશા જ્યારે પૂરી થતી હોય ત્યારે એ ધન્ય ઘડીનો આજ અનુભવ હું કરી રહ્યો છું.